I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય ત્રણ, કડી તેરથી ઓગણીસ. પછી ઈસુએ પર્વત ઉપર જઈ પોતે ઈચ્છતા હતા એવા માણસોને બોલાવ્યા, એટલે તેઓ તેમની પાસે ગયા. પોતાના અંતેવાસીઓ થવા માટે અને શુભ સંદેશની ઘોષણા કરવા મોકલવા માટે તેમણે અબૂતો કાઢવાની સત્તા આપીને બાર જણને નક્કી કર્યા. તેમણે નીચેના બારને નક્કી કર્યા: સિમોન, જેનું બીજું નામ તેમણે પિતર પાડ્યું, પછી ઝબદીનો પુત્ર યાકોબ અને યાકોબનો ભાઈ યોહાન, એ બંનેનું તેમણે બનેરગેસ એટલે કે મેઘગર્જનાના પુત્રો એવું નામ પાડ્યું. એ પછી આંદ્રિયા, ફિલિપ, બર્થોલ્મી, માથ્થી, થોમા, અલ્ફીનો પુત્ર યાકોબ, થદ્દી, જહાલ સિમોન અને ઈસુને દગો દીધો હતો તે યહૂદા ઇસ્કરિયોત. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુની જય. વાલા ધર્મજનો, વાલા મિત્રો, આજે વિશેષ કરીને માતા ધર્મસભા એમએસએફએસ મંડળના સંત એવા સંત ફ્રાન્સિસ દે સેલ્સને યાદ કરે છે. આજના શુભ સંદેશમાં આપણે સાંભળીએ છીએ કે ઈસુ બાર જણાને પસંદ કરે છે અને પ્રેષિત તરીકે મોકલે છે. ઈ અપોઇન્ટ્સ. આપણે જ્યારે શબ્દ સાંભળીએ અપોઇન્ટ્સ, ક્યારે? જ્યારે આપણને જોબ લેટર મળે ત્યારે. ફાધરને અપોઇન્ટમેન્ટનો લેટર મળે એટલે ખબર પડે કે આ વ્યક્તિ પેરિસ પ્રિસ્ટ છે કે પ્રિન્સિપલ છે કે સો એન્ડ સો છે. એ જ રીતે ઈસુ એક વિશેષ કાર્ય માટે બાર જણાને પસંદ કરે છે. જ્યારે પ્રભુ પસંદ કરે છે ત્યારે એક છાપ મૂકે છે અને એ છાપ દ્વારા એને એક વિશેષ શક્તિ આપે છે. આ બહુ અગત્યની બાબત છે. દાખલા તરીકે આજના સંત જોઈએ તો એમએસએફએસ મંડળના સ્થાપક એવા સંત ફ્રાન્સિસ દે સેલ્સ, એમના જીવનમાં મેં કીધું એ પ્રમાણે જો પ્રભુ પસંદ કરે, એની છાપ પડી હોય ને, તો એ અઢળક ચમત્કારો કરે. જેવા કે માનવ માટે અશક્ય લાગે પણ ઈશ્વર હોય તો શક્ય બને છે. પંદરસો ચોરાણુંથી પંદરસો અઠ્ઠાણું, માત્ર પાંચ વર્ષના ગાળામાં છલાબીસ નામનો આ વિસ્તાર કે જ્યાં એમણે એક પુરોહિત તરીકે, એક પ્રીસ્ટ તરીકે સિત્તેર હજાર કરતાં વધુ પ્રોટેસ્ટન્ટ લોકોને કેથોલિકમાં બનાવવા માટે વિશેષ એમને એક ધગશ આપી હતી. આ માત્ર એમના શબ્દોનો પ્રભાવ અને પવિત્ર આત્માની કૃપા. એમ પ્રભુએ તમને અને મને પણ પસંદ કર્યા છે. આપણે પોતે પાછા આવીએ છીએ. અરે સિત્તેર હજારને નહીં તો કમસે કમ સાત જણાને તો પ્રભુ પાસે લાવીએ છીએ. એના માટે પ્રયત્ન કરીએ. ઈસુની જય.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.